ગાઈસ, કેમ છો બધા? મજામાં? તો અમે રાજુલા ખરીદી કરવા જઈએ છીએ હોળી ધૂળેટી shopping કરવા. તો ફાઇનલી ગાઈસ, અમે રાજુલા તો પહોંચી ગયા છે, પણ કપડાં ક્યાં મળશે એ બધી દુકાને જોવા જવું પડશે. એક જગ્યા છે ત્યાં સસ્તા ને કપડાં મળી જાય છે, ત્યાં અમે જઈશું કપડાં લેવા. તો અમે આવી ગયા છે રાજુલામાં કપડાં લેવા. કપડાની દુકાન છે ભાઈની. આ બેને કપડાં લેવાના છે.
વધવાનું છે ને મોટા
ને આ કપડાની દુકાન છે, રાજુલામાં આવેલી જ છે, પ્લેટફોર્મની પાછળ. કપડાં ન લેવા?
કપડાની બેનો ફોટો પેલા.
ગાડીનું modification કરાવે છે ગાઈસ, ગાડીનું modification કરવાનું છે. આ ભાઈ છે તે સુરાપુરા દાદાનું નામ લખે છે, સાફ કામ કરે છે. પછી અમારી ગાડીમાં એ સ્ટીકર ચોંટાડે છે નંબર પ્લેટની પાછળ, એ અત્યારે છાપે છે. તો રાજુલામાં આવો તો એટલી બજારમાં આવજો, ત્યાં બહુ મસ્ત modification કરી નાખે છે સસ્તા ભાવે અને સારી modification તમને કરી આપશે. અને હું તમને આ ડિસ્ક્રિપ્શનમાં તમને એડ્રેસ આપી દઈશ અને તમે ત્યાં જઈને મેળવી શકો છો. અત્યારે તો ઓલરેડી કામ થઈ ચૂક્યું છે, સાફકામ થઈ ગયું છે. હવે ગાડીમાં ખાલી સુરાપુરા ધામનું નામ લખવાનું બાકી છે. આ જોઈ શકો છો કે ભાઈ હવે નંબર પ્લેટની પાછળ સુરાપુરા દાદાનું નામ લખે છે સ્ટીકરથી. જોઈ શકો છો, જો ચોંટાડી દીધું સ્ટીકર, કાંઈ ઘટે નહીં એમ હો. તમે આવી શકો છો modification કરવા માટે રાજુલામાં એટલી બજારમાં તમે આવી શકો છો. ભાઈ, અમે તો ખૂબ જ થાકી ગયા. પછી તો અમે શરબત પીવા આવ્યા છે, લીંબુ શરબત. લીંબુ શરબત પીધો અને બહુ મજા આવી ગઈ, ઠંડુ ઠંડુ લાગ્યું. પછી નીકળી.
પણ મોટું નથી. મોટું નથી. મોટું નથી.
હું નથી.
મોટું નહીં હતું.
કૈલાસ, હું નથી.
આવો આવો. ગુંદો ગુંદો. એ બકાલું છે.
પાર્ટી ભેગી છે આજ પાર્ટી.
કાજી હાલે. અહીંયા આવો સાયકલ.
આયુષ, પાર્ટી ભેગી છે આજ.
પાર્ટી એટલે ધીરે ધીરે આપી દેવાનું હોય.
ગેમ લાવો ગેમ. તો ફાઇનલી ગાઈસ, અમે ઘરે પહોંચી ગયા છે અને અમે 3 વાગે ઘરે પૂગ્યા હતા અને અત્યારે તો રાતના 7 વાગ્યા છે, એટલે માટે વ્લોગને એન્ડ આપું છું. અને જો આ વ્લોગ કેવો લાગ્યો હોય તો ચેનલ લાઈક હોય, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો નેક્સ્ટ વ્લોગ જોવાનું ભૂલતા નહીં. કાલે આવશે ઘરનો વ્લોગ, એ તમને હું ઘરનું પૂરી માહિતી બતાવીશ. આ મારું ઘર.